રાજકોટમાં બૌદ્ધ સમાજના ધર્મગુરુઓ અને આગેવાનો દ્વારા રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આજે રજૂઆત કરવામાં આવી હતી. બૌદ્ધ ઉપાસિકા રાજકોટ સંઘના સુમેધ સત્તાગતે જણાવ્યું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 આર્ટ્સના સમાજશાસ્ત્રના વિષયમાં બૌદ્ધ ધર્મ વિશે ખોટી વિગતો છપાઈ છે અને આથી અસત્ય વિગતો દૂર કરવાની માંગ સાથે આજે કલેક્ટર કચેરીએ અધિક કલેક્ટરને રજૂઆત કરીને તાત્કાલિક નવું પુસ્તક બહાર પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
બૌદ્ધ સમુદાયનો એક માંગણી છે કે જે બાળકોને ભણાવવામાં આવે છે એ બાળકોને ગેરમાર્ગે દોરવા માટેનો વિષય એવો છે કે ગુજરાત રાજ્ય આવ્યું છે. તો અમારો બૌદ્ધ સમુદાયનો એક માંગણી છે કે જે બાળકોને ભણાવવામાં આવે છે એ બાળકોને ગેરમાર્ગે દોરવા માટેનો વિષય એવો છે કે ગુજરાત રાજ્ય માટે અમારું બૌદ્ધ સમાજની રજૂઆત છે. અમારા ધર્મગુરુ પણ અત્યારે ઉપસ્થિત આવે. એક પુસ્તકને હવે સાહેબ એક બીજું એ કહેવાનું છે, એની અંદર અમે સુધારો કરશું, પણ હકીકત એવું છે કે એક વખત આ સાહેબને રજૂઆત છે કે તાજેતરની અંદર 12મા ધોરણનું જે પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે સમાજશાસ્ત્રનું, એ પુસ્તકની અંદર બૌદ્ધ ધર્મ બાબતે એવી વિગતો છાપવામાં આવી છે કે જે બૌદ્ધ ધર્મ સાથે કાંઈ લાગતી વળગતી નથી, એટલે કે ખોટી વિગત માહિતીઓ આપવામાં આવી છે અને એ માહિતીઓ જે છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને સાચી માહિતી એમાં છાપવામાં આવે, કારણ કે 12મા ધોરણના વિદ્યાર્થીઓ છે એને જે વસ્તુ ભણાવવામાં આવશે આ વખતે એનું જ પરીક્ષા લેવામાં આવશે. તો ખોટી માહિતી ભણાવી અને પછી ખોટી માહિતીની જ પરીક્ષા લઈ અને એક બૌદ્ધ ધર્મ બાબતે ખોટો ગેરસમજ કરી અને ખોટો મેસેજ પહોંચાડવા માટેનો આ એક પ્રયાસ છે. તો અમારી એવી ગણતરી છે કે અમારી માંગણી છે કે એને તાત્કાલિક ધોરણે એ પુસ્તકને પાછું ખેંચવામાં આવે અને એને સુધારો કરવામાં આવે અને નવેસરથી જ પુસ્તક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે.